નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું અલંકાર પબ્લિકેશન દ્વારા જે દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં વિજ્ઞાન વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષય માટે લિંક આપેલી છે, ત્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન પણ મેળવી શકો છો. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. તો પ્રશ્ન નંબર 1 છે, નીચેના પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. જેમાં પહેલું, નીચેનામાંથી કયો રવિ પાક છે? તો રાઈ છે તે રવિ પાક છે. અને રવિ પાકની જો ડેફિનેશન કરીએ તો જે શિયાળુ પાક હોય તેને રવિ પાક કહેવાય, અને જે ચોમાસામાં થતો હોય એને ખરીફ પાક કહેવાય, અને જે ઉનાળામાં થતો હોય એને જાયદ પાક કહેવાય. આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. આ મગફળી, સોયાબીન અને ડાંગર ચોમાસામાં થાય છે, તો કેવા પ્રકારનો પાક છે તે તમારે મને કમેન્ટ કરીને કહેવાનું છે. હમણાં જ આપણે વાત કરી. નીચેનામાંથી કયું કુદરતી સંસાધન છે? તો કુદરતી સંસાધન છે તો આમાં તો લગભગ હવા, એલ્યુમિનિયમ અને પેટ્રોલ આ બધા કુદરતી જ છે. તો અહીંયા જવાબ ખરેખર પ્રશ્ન હોવો જોઈએ કે કયું નથી, તો એમાં જવાબ આવશે પ્લાસ્ટિક. પ્લાસ્ટિક છે એ કુદરતી સંસાધન નથી, માનવ સર્જિત છે. ત્રીજું, આપણા દેશમાં જંગલોના નાશને લીધે શી અસર થઈ છે? તો એક તો જમીનનું ધોવાણ વધ્યું છે, ક્યારેય સંરક્ષણ ના થાય, જમીનનું પ્રદૂષણ ક્યારેય ઘટે નહીં, સમુકાનું વધે, અને જમીનની ફળદ્રુપતા તો વધે જ નહીં મિત્રો. શું થશે? ધોવાણ વધે. નીચેનામાંથી કયું બિન સંપર્ક બળ છે? તો બિન સંપર્ક મતલબ કે તમારે અડવાનું નથી અને સીધું એમના સિવાય અડ્યા વગર પણ, સંપર્ક વગર પણ બળ લાગે. તો એક તો ચુંબકીય બળ અને એક છે ગુરુત્વાકર્ષણ બળ. આ બંનેમાં તમારે સ્પર્શ કરવાની જરૂર નથી. તો જવાબ આવશે ડી, એ અને બી બંને. કયા સાધનમાં તાર ધ્રુજવાથી અવાજ ઉત્પન્ન થાય? તો તારવાળું સાધન છે સિતાર. પૃથ્વીની પ્લેટોની ગતિને લીધે ખાલી જગ્યા થાય છે, તો ભૂકંપ થાય. આંખનો કયો ભાગ આંખને વિશિષ્ટ રંગ પ્રદાન કરે છે? તો આઈરિસ, જે કીકીને નાના મોટી કરવામાં મદદરૂપ થાય છે અને એના કારણે આંખને વિશેષ રંગ પ્રાપ્ત થાય છે. ઘર્ષણ બળ હંમેશા બળનો વિરોધ કરે. ઘર્ષણ બળ છે હંમેશા તમારા જે સ્નાયુ બળ છે, ક્રિયા બળ છે, એમનો વિરોધ કરે છે. યોગ્ય જૂથમાં વર્ગીકરણ કરવાનું છે. ઉપયોગી સૂક્ષ્મજીવોમાં એક તો આવશે ઈસ્ટ, કે જે આથવણ લાવી આલ્કોહોલ બનાવવાની ક્રિયામાં તથા કોઈ પણ વસ્તુનું આથવણ કરવામાં ઉપયોગી છે. લેક્ટોબેસિલસ જે બેક્ટેરિયા છે તે દૂધમાંથી દહીં બનાવવામાં ઉપયોગી છે, અને રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા છે તે જમીનમાં નાઇટ્રોજનના સ્થાપન માટે મહત્વના છે, એટલે ઉપયોગી છે. હાનિકારકની વાત કરીએ તો તમારી રોટલી અને બ્રેડ પર થતી બ્રેડ મોલ્ડ નામની ફૂગ, બેસિલસ એન્થ્રેસિસ નામના જે બેક્ટેરિયા છે તે માઉથ ડિઝીઝ અને ફૂટ ડિઝીઝ જેવા રોગો તમારા પશુઓની અંદર લાવે છે. બેક્ટેરિયા મલેરિયાનો પ્રજીવ, તો એમનું નામ છે પ્લાઝ્મોડિયમ, જે મલેરિયા રોગ માટે જવાબદાર છે. ત્યાર પછી બીજું છે ઘન બળતણમાં લાકડું, કોક અને ખનિજ કોલસો આવશે. પ્રવાહીમાં આવશે પેટ્રોલ, ડીઝલ, કેરોસીન અને બળતણ તેલ. જ્યારે વાયુમાં આવશે કોલગેસ, સીએનજી, પેટ્રોલિયમ વાયુ. ત્યાર પછી લાકડાનું ચકચકિત ટેબલ, અહીંયા પણ તમારે વર્ગીકૃત કરવાનું છે. નિયમિત પરાવર્તન કરતી સપાટી અને અનિયમિત પરાવર્તન કરતી સપાટી. અરીસામાં જે રીતે તમે સૂર્યનો પ્રકાશ ઝીલી અને દિવાલ ઉપર પેલું સૂર્યનું પ્રતિબિંબ મેળવો છો એને નિયમિત પરાવર્તન કહેવાય. બાકીનું જે કંઈ પણ દેખાય છે તમને બધું અનિયમિત પરાવર્તન છે. જેમ કે લાકડાનું ચકચકિત ટેબલ, એમના પરથી પ્રકાશ છે સીધો જ તમારી આંખમાં આવી શકે. અરીસો, પાણી ફેલાયેલા આરસનું ભોયતળિયું, આ બધું નિયમિત પરાવર્તન કરતી સપાટી છે. જ્યારે અનિયમિત પરાવર્તનની વાત કરીએ તો ચોકનો ભૂક્કો, કાગળનો ટુકડો, કાર્ડબોર્ડની સપાટી, આ બધા છે એ અનિયમિત પરાવર્તન કરે છે. ત્યાર પછી તફાવતના બબ્બે મુદ્દા લખવાના છે, જેમાં છે ઘોંઘાટ અને સંગીત. તો ઘોંઘાટ છે એ કર્ણપ્રિય હોતો નથી. એક સાથે ઘણા બધા અવાજો મળીને અશ્રવણપ્રિય અવાજ બનાવે તેને ઘોંઘાટ કહેવાય. દાખલા તરીકે વાહનોનો અવાજ. અને જો સંગીતની વાત કરીએ તો સંગીત હંમેશા કર્ણપ્રિય હોય છે. સુર તથા તાલ સાથે આવતા મધુર અવાજને સંગીત કહેવામાં આવે છે, જેમ કે વાયોલિન, ગિટાર, સિતારના અવાજ. ત્યાર પછી આગળ જઈએ તો યોગ્ય જોડકું જોડવાનું છે, જેમાં દાતરણું શેના માટે વપરાય છે? તો દાતરડું છે એ લણણી માટે વપરાય, ખરપિયો છે એ ખેડાણ માટે વપરાય, વાવણીઓ રોપણી માટે વપરાય અને ફુવારા પદ્ધતિ છે તે સિંચાઈ માટે વપરાતી પદ્ધતિ છે. ત્યાર પછી જોડકું છે પેટ્રોલ, તો પેટ્રોલની અંદર આવશે મોટરનું બળતણ. કેરોસીનની વાત કરીએ તો એમની અંદર બે વસ્તુ આવશે, ઘર અને ઉદ્યોગોનું બળતણ પણ કેરોસીન છે તથા સાથે સાથે સ્ટવ અને દીવા માટેનું બળતણ પણ છે. એટલે આપણે અહીંયા જી અને ડી બંને લખેલા છે. ડીઝલની વાત કરીએ તો ડીઝલ છે એ ભારે વાહનો માટેનું બળતણ છે. ઊંજણ તેલની વાત કરીએ તો તે ઊંજવા માટે વપરાય છે, એટલે કે ઊંજવું મતલબ કે ઘર્ષણ ઘટાડવું. ત્યાર પછી પેરાફિન મીણની વાત કરીએ તો તે મલમ અને મીણ બનાવવા માટે ઉપયોગી છે અને બ્યુટુમિન નામની જે વસ્તુ છે તે રંગો બનાવવા અને બીજા રસ્તા બનાવવા, આ બે વસ્તુમાં કામ આવશે. ચાલો એમના પછી મનુષ્ય આંખની તમારે આકૃતિ નામ નિર્દેશિત કરવાની હતી, તો સરસ મજાની મનુષ્ય આંખની આકૃતિ આપણે અહીંયા દોરેલી છે. જુઓ તો આ ઉપરનો જે ભાગ છે એને પારદર્શક પટલ કોર્નિયા કહેવામાં આવે છે, જે ઉપસેલો ભાગ છે. પછી જેની નેત્રમણિ જે છે, આપણો આંખનો લેન્સ જેને કહેવાય એને નેત્રમણિ કહેવાય. ત્યાર પછી કાચ દ્રવ્ય છે, કનિનિકા. કનિનિકા જે છે આ વચ્ચે રહેલી પ્યુપિલ, પ્યુપિલ મતલબ કે જેને આપણે કહીશું કીકી, શું કહીશું? કીકી. તો આ એક પ્રવેશ દ્વાર છે જ્યાંથી પ્રકાશ અંદર પ્રવેશે છે. તો કીકી એ હમણાં જ આપણે વાત કરી હતી, કનિનિકા આઈરિસ દ્વારા એનું નિયંત્રણ થાય છે. એવી જ રીતના નેત્રમણીનું નિયંત્રણ કોણ કરે? સિલિયરી સ્નાયુઓ કરે. કોઈ પણ પ્રકાશ અંદર પ્રવેશે તો એનું પ્રતિબિંબ ક્યાં રચાશે? રેટિના એટલે કે નેત્રપટલ ઉપર. અને આ રચાયેલું પ્રતિબિંબ દ્રષ્ટિ ચેતા ક્યાં સુધી લઈ જશે? મગજ સુધી લઈ જશે. અને ત્યાં મગજમાં આવેલો જે દ્રષ્ટિ વિભાગ છે તેના દ્વારા આ ઉલટું અને વાસ્તવિક બનેલું જે પ્રતિબિંબ છે એને કેવું કરવામાં આવશે? ચતુ અને વાસ્તવિક કરવામાં આવશે. જો કે આ ઘટના છે કુદરતની કોઈ અન્ય ઘટનામાં થઈ શકે નહીં, માત્ર ને માત્ર માનવ શરીરમાં, માનવની આંખની અંદર જ થઈ શકે. આવો કેમેરો ક્યાંય પણ વિશ્વમાં બનેલો નથી કે જેવો માનવની આંખમાં બનેલો છે. આ એક વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખીશું. ત્યાર પછી સૂચના પ્રમાણે કરવાનું છે. વીજળીના વાહકોની વાત કરીએ તો જુઓ, એકમ નંબર 12 પાના નંબર 156 ઉપર આપેલું એક વીજળીના વાહકનું સુંદર મજાનું ચિત્ર છે, જેમાં બિલ્ડિંગની ઉપર એક વીજળીનો વાહક રાખેલો છે કે કોઈ પણ વીજળી જ્યારે પડે તો સીધા વીજળીના વાહકમાં પડે. અને આ વીજળીનો વાહક કોની સાથે જોડાયેલો હોય છે? તો કે જમીનમાં લગાવેલી તાંબાની પ્લેટમાં, જેને આપણે અર્થિંગ કહીએ છીએ. તો અર્થિંગ મારફતે શું કરશે? તો કે જે વીજળી પડે છે બધી જ વીજળીને ક્યાં? તો કે જમીનમાં જવા દેશે. એમના પછી પૃથ્વીના બંધારણની વાત કરીએ તો પૃથ્વીનું જે અંદરનું પડ છે જેને આપણે મેગ્મા કહીએ છીએ, ત્યાર પછી એમની થોડીક બહારનું પણ જેને આપણે સાઈમા કહીશું, સિયાલ નહીં, સાઈમા. ત્યાર પછી ઉપરનું જે આવરણ છે એને સિયાલ કહીશું અને ઉપર છે પૃથ્વીનો પોપડો જેને આપણે મૃદાવરણ કહીશું, કે જે માત્ર ને માત્ર લગભગ 5 ફૂટ સુધી આપણે જોવા મળે છે જે ફળદ્રુપ પોપડો છે. ઓકે, ચલો એમના પછી આગળ જઈએ તો ભારતના મહત્વપૂર્ણ રાષ્ટ્રીય અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો નકશાની અંદર તમારે દર્શાવવાના છે. તો જો અહીંયા આપણે દર્શાવેલા છે તેમાં જુઓ, પહેલાં તો સમજી લઈએ કે આવું જે ગોળ ટપકું છે ને એ અભયારણ્ય છે અને આવી રીતે જે ફુદરડી છે ને તે રાષ્ટ્રીય ઉદ્યાન છે. તો અહીંયા જુઓ ગોળ ટપકું છે તો કારાકોરમ અભયારણ્ય છે. ત્યાર પછી અહીંયા જુઓ ફુદરડી છે તો કોર્બેટ નામનું રાષ્ટ્રીય ઉદ્યાન છે. અહીંયા રાજાજી નામનું અભયારણ્ય છે, અહીંયા વાલ્મીકી નામનું અભયારણ્ય છે, અહીંયા કાન્હા નામનું રાષ્ટ્રીય ઉદ્યાન, અહીંયા સાતપુડા નામનું રાષ્ટ્રીય ઉદ્યાન, અહીંયા સંજય ગાંધી નામનું રાષ્ટ્રીય ઉદ્યાન, અહીંયા ગીર નામનું અભયારણ્ય પણ છે અને ગીર નામનું રાષ્ટ્રીય ઉદ્યાન પણ છે. અહીંયા વેળાવદર નામનું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અહીંયા જો આપણે વાત કરીએ તો અહીંયા પીરોટન નામનું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે અને અહીંયા જો આપણે વાત કરીએ તો અહીંયા વાંસદા નામનું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. ગુજરાતના 4 રાષ્ટ્રીય ઉદ્યાનોની આપણે ચર્ચા કરી દીધી. અભયારણ્યો તો લગભગ ગુજરાતની અંદર 23 જેટલા છે. કેટલા છે? અને ભારતની અંદર 500 કરતાં વધારે અભયારણ્યો આવેલા છે અને 108 કરતાં વધારે રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે અને ઘણી બધી રામસર સાઇટ પણ આવેલી છે. ઘણા બધા જૈવારક્ષિત વિસ્તારો પણ આવેલા છે કે જેમની આપણે ક્યારેક ચર્ચા આગળ કરીશું. અત્યારે આપણે કરવાની કોઈ જરૂરિયાત રહેતી નથી.
ત્યાર પછી બંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અહીંયા સાયલેન્ટ વેલી નામનું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. અહીંયા આવેલું છે પેરિયાર નામનું અભયારણ્ય. ઓકે, ચાલો હવે જુઓ, અહીંયા આપણે બધા લખેલા છે રાષ્ટ્રીય ઉદ્યાનો કયા છે. તો ગીર ગુજરાતમાં આવેલું છે, કારાકોરમ લદ્દાખમાં આવેલું છે, વાલ્મીકી ઉત્તર પ્રદેશ, પેરિયાર કેરળમાં, રાજાજી હિમાચલ, વેરાવદર Gujarat, Bandipur Karnataka, Silent Valley Kerala, Jim Corbett જે છે તે ઉત્તરાખંડમાં આવેલું છે અને કાન્હા છે તે મધ્યપ્રદેશમાં આવેલું છે. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ વિજ્ઞાન વિષયનું સોલ્યુશન. આશા છે તમને વીડિયો લેક્ચર ખૂબ ગમ્યો હશે, સાથે સાથે ઘણી બધી ઇન્ફોર્મેશન પણ તમને મળી હશે. તો પ્લીઝ આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નેક્સ્ટ વીડિયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.